ભેહું ચારવા ગયા ને બકરાવાળા ભેગા મળી ગયા. તો આપણે ગયા કે બકરા ચારી આવે. જો આપણે જેટલી ભેહું છે ને એનાથી વધારે એના બકરા છે. પણ દૂધ ઈ કે બહુ નથી થતું, ઈ કે 10-12 લીટર જેવું થાય આમાં ઈ કે બધામાંથી. તો જો ભેહું આપણે ચારીને હવે જઈએ ઘરે. હમણાં ઢંકે એટલે શું છે કે અહીંયા પાણી ઢોરાય એટલે ડૂચો રખડતી જાય ને આયલી જાય. હાલો. એ બે કોછા છે એટલે નાગરાજને આપણે એ આવ્યા નથી. એક ભૂરી ખડેલી એ નથી દેખાતી. અહીંયા ડંગડા બનાવવાનું કામ ચાલુ છે. ઈંટુની બનાવે છે. એક સામે બાજુ બનાવે, આ અહીંયા બનાવે. આપણે હવે ધીરે ધીરે જાય, કેમ કે આમાં જો માથામાં બહુ મારે, ઉડાડી નાખે. અહીંયા પટ્ટો હાકી લીધો, આને જરાક વટાડી દે. પછી વાહે જઈને જોઈ આવી નાગરાજને. નાગરાજ છે, ભૂરી છે, બે ત્રણ ત્રણ ચાર છે હજી. તો વાહે જઈને હાંકવા જ આવી ગયો છે. આવી તો જાય, તો પાછા ખેતરમાં કોકને નીકળશે ને તો વળી હેરાન કરશે. એટલે પેલે હાંકી લેવાય. આને વટાડી દે એટલે આ સીધી બધી ઘરે જ જાહે હવે. થોડી જમના જો. આનું નામ હે આપણે બંસી રાખવું છે હવે. હવે ભેહુંમાં નીકળતી નથી, હવે ભેહુંમાં જ દઈએ. ગમે એવી મૂકી આવો તમે, વળી અહીંયા ને આવી વળી પાછા આવી જાય. ક્યાં જમના? તો બે તો નીકળ્યા, હજી એકનો દેખાતો નથી. એ પણ આટલામાં જ હે. આને ચડાવી ઉપર જોઈ લઈએ ખરા. ઉપર તો હતું ને, એટલે આપણે પાછી ઓલી બેન ગોતી લઈ, ફરી ગાયબ થઈ જાય ને. એટલી વારમાં જો ભાગી ઉતરી ગઈ પાણીમાં. અહીંયા કાઢો હવામાં એને, કેમ કે એક જ ખાડો છે અહીંયા, પાણી પડી જાય, નીકળવું નથી પછી. નાગરાજ આવે પણ એ ભાગી ગયો હે પાસે. હું હમણાં જોવા આવ્યો ને ત્યાં અહીંયા પાછું નીકળે એમ છે ને, માથે ઘૂમરો ખાઈને પછી જાય. તો અત્યારે જો આ બે ચોરને હાંકી આવ્યા, કેમ કે વાડીમાં પહોંચી ગઈ હતી. આપણે થોડુંક હું લાઇટ ફિટિંગનું કરવાનું ચાલુ હતું ને, અહીંયા વયા ગયા હતા. આ બે હરામી નીકળી ગઈ વાહે લાગી. જો ભાઈ ગયો હવે.
હવે એની સર્વિસ થાય ને ત્યાં રહે. હવે જો અહીંયા સીધી જાય એટલે સીધી વાડામાં જ આવે, કેમ કે અંદર જવાની છે સીધી. ભૂરી ભાગ. જો બોલી ભાઈ ને આજે નિરાત જાય. આ આપણા ને ભાઈબંધનો પાડો છે. અહીંયા ગયા હતા ને ત્યાં ભાઈ ભેં લઈને આવ્યા હતા. પાડો જોરદાર છે. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અત્યારે જો ગાયોને આપણે બાંધી લીધી, ભેહુંને બાંધવાનો ટાઈમ થઈ ગયો. ઓલી બેને દ્વારામાં પૂરી દીધી તરત આવીને જ. ને આ આપણે જો બંસી, એને આ પાડા હારે શું છે, એ પાડો અહીંયા બાંધતો તો અહીંયા રાત આખી બેઠી હતી. બાકી બધી જો ઘેરો ફરી ચરે અત્યારે. અમે બધા ઊભા આરામથી, હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો હો. ખાવા પણ ઢગલા માથે ચડીને જ ખાવું, નીચેથી ખાતી નથી જતી. ભેહુંનો નિયમ જ છે. આપણે નદીમાં ટીટોળી ઈંડા છે, પણ આજ તો અંધારું થઈ ગયું, કાલે દેખાડીશ. હા ભાઈ, જો બધી શાંતિ ને ભગત જવું નથી. હવે આ ભાઈ ભાગે એવા નથી, એનું કારણ છે કારણ કે આને પડી હતી હારી પટની લાકડી, માયરો બહુ હતો આને, તે દીનો ધીરો પડ્યો છે, નકર આ ધીરો રીએ ગમે એવો મારો તો એટલે 2, 4, 5 દી નખ થઈ જતો હતો. તો આજે ખરા થોડોક વધારે માર્યો તો અહીં ધીરો પડ્યો. ને બીજો કાંઈ નડે નહીં, જંગલમાં ભલે ને કેમ અહીંયા રખડવા વહી જાય, એ નડે નહીં. પણ આને શું છે કે ખેતરમાં જાય, ઊભા પાકમાં જ મજા આવે. ઘઉંનું હોય કે કોઈને વાઢી ખડ હોય કે માંડવીના ઢગલાનો ભૂકો ઢગલો પડ્યો હોય એમાં કા છેટો ભાગ્યા છે. બાકી બધો જો હવે ચરે છે. અને વિડીયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. આપણા ભાઈબંધને ત્યાં ચીચોડે ગયા હતા રસ પીવા. આ નવા પ્રકારનું છે મશીન, 2 વર્ષથી કે આખી છે.
તો ચાલુ તો કર દઉં પણ.
એક જ ફેરા શેરડી નાખવાની અને એક જ ફેરામાં રસ બધું આવી જાય. રસ એટલે રસ થયો જોરદાર. કેમ કે આપણે આ ચીચોડે ગયા વર્ષે પણ પીધા ને આ વખતે હજી ચાલુ જ કર્યું તો
ગંધ આવી.
આપણે પહોંચી ગયા અહીંયા. બીજું શું,
લીંબુ ગંધ આવી. આવે તો ખરો કે બેઠો હોય.
આ ચીચોડે રસ પીવાની મજા બહુ આવે, ભલે થોડુંક પાણી જેવું હોય પણ મજા આવે. એક જ ફેરા જો એ ચીચોડ રસ નાખ્યો હાઠો આખો પૂરું.
આપણે જો સાંજે ભેહું છોડી નાખી, રખડે અત્યારે. ચક્કર મારી લીધા અહીંયાથી. હજી બેગ જો હું ગઈ છે ગઈ પાછી રિવર્સ હવે જાહે. આ ઊભો અત્યારે ભેં ગોતે છે અને કહું બીજા કોક નહીં લાગે. હલે તો હા, બાકી અહીંયા બધા ઢગલા માથે ચડી જાય ને ખા ને બગાડશે.